હજી એક વાત કહેતા ભૂલાઈ ગઈ, જો આ વીડિયો પર 1K like આવી ને તો આપણે અહીંયા છે ને 24 કલાકનો ચેલેન્જ કરવાનો. અત્યારનો ટાઈમ જો તમે, તો અમારે તપેલી બની. તમારે સ્વર્ગ જોવું તમને? હાલો સ્વર્ગ દેખાડું. તો guys, welcome back to my vlog. તો આપણે તમે થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે શું કરવાના છે. તો આપણે આ પેલા ચાર મેગીને હે ને કાગળમાં બાંધવાની છે, કેમ કે જંગલમાં લઈ જવાની છે ને પ્લાસ્ટિક મનાય છે, એટલા માટે આપણે પેલા મેગીને બાંધી લઈએ. હાલો, આપણો ફાફડી ગાંઠિયાની વાળી પડીકું પેક થઈ ગયું, તો હવે પડીકું વાર લઈએ. તો પડીકું વારતા એમ નથી આવડતું. તો આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણો ઠેલો હવે ભર નાખીએ. આપણી આ મેગી બાંધી હતી, હવે આપણે ત્યાં હું મેગી બનાવવા દઈએ કે નહીં. તો અત્યારે 4:19 થઈ, સવારના 4 વાગ્યા છે અને આપણે દોસ્તારને પ્રેન્ક કોલ કરવાનો છે. એને એમ કહેવાનું છે કે આપણે નથી આવવાનું. ઊભા રહ્યો, આપણે ફોન કરીએ એને. હાલો, હા, ક્યાં?
બહાર ઊભો ભાઈ.
હું નથી આવતો તો હવે.
હે?
હું નથી આવતો.
वाह क्या सीन है।
એને ખબર નથી ભાઈ. મને યાર હવે મજા બજા છે ને અત્યારે યાર, આમ મારે આવીને શું કરવું?
તમારે અહીંયા પથ્થર ઠોકાઈ જાય હવાર હવારમાં.
પણ હવે યાર મને ઉઠાતું નથી મારાથી હવે.
હવે યાર કરે હો.
તો શું કરવું હવે? હું આવું કે?
તું હું આવ હવે બટા, હું જાવ.
ઉભો રે, ઉભો રે, જો આવ્યો. હવે જલ્દી જવું જો હવે. તો આપણો દોસ્તારે આપણે મળી ગયો. જો આ ઊભો અહીંયા. કેવા કેવા ગીત સાંભળે, રીલ રીલ જોવે રીલ. હાલો, તો હવે ક્યાં જવાનું આપણે?
હવે જઈએ તો.
ક્યાં પણ જાય તો. તો અત્યારે જો આપણા સિવાય કોઈ નથી, કેમ કે રસ્તા હાવ બંધ જ કરી દીધા છે. આપણે નીકળવાના હોય ને ત્યારે રસ્તામાં હે ને કોઈને આવવાની મનાઈ જ હોય, એટલા માટે હે ને હાલો આપણે ડાયરેક્ટ જાય ભવનાથ. ભવનાથ જઈને તમને મળી.
અચ્છા.
આ સામે દેખાય દામોદર કુંડ છે અને આપણે હવે આ બ્રિજ હમણાં નવો બન્યો ને, તમને કોઈ સામે પબ્લિક જોવા જ નહીં મળે, કેમ કે રસ્તો જ વન વે છે.
कैसा लगा मेरा मजाक?
આમ તો જો ગિરનારનો નજારો ભાઈ ભાઈ. કે હે શિયાળે સોરઠ ભલું ને ઉનાળે ભલું ગીર, કે હાવજ હાવજડા હે જળ પીવે.
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो।
અત્યારે તો આપણે પહોંચી ગયા છે ભવનાથ મહાદેવના મંદિરે. તો હાલો આપણે દર્શન કરતા આવીએ હવે. તો મિત્રો, અત્યારે આપણે ભવનાથ મંદિરે પહોંચી ગયા છે અને અત્યારે તમે મંદિરનો નજારો જોઈ શકો છો. આ ભવનાથ મહાદેવનું મંદિર છે જે અતિ પ્રાચીન છે.
ચડવાનું ચાલુ કરી દીધું અને અત્યારનો ટાઈમ જો તમે, 4:50 થઈ છે ને આપણે અંધારામાં જો, આમ જો ચારેકોર તમે આમ જો ને અંધારું અંધારું. અત્યારે જો હાવ સુમસાન રસ્તો છે. આમાં હું બીજા ફોનથી આમ લાઇટ કરું ને ત્યારે તમને દેખાઈ શકશે. આપણે સર્ચ ઓપરેશનમાં ના જતા હોય એની જેમ છે. જો
ધીરે ધીરે.
બહુ અવાજ કરવાની ના પડી છે. ઓલો સામે દેખાય સિંહ હે કે નહીં?
कैसा लगा मेरा मजाक?
માર્કેટમાં ગદનામના નવા નવા બ્લોગર બહુ આવી પડ્યા છે. આપણે જોઈએ ને ગદના હિન્દીમાં ચેનલ ચાલુ કરી, વ્લોગિંગ ચેનલ. તો એ પાણીનું પરબ આવ્યું હતું, તો આપણે પાણી પી લઈએ હવે ને ડાયરેક્ટ હવે સીડી આવી ગઈ છે ચડવામાં, એટલે આ ડાયરેક્ટ આપણે ઉપર સુધી હવે સીડીએથી ચડવાનું રહે. અત્યારનો તમે નજારો જો, હા આમ ખૂનખાર લાગે. આપણે આમ સર્ચ મિશન ઉપર ના આવ્યા હોય તો. આપણે અત્યારે 1100 પગથિયા જેવું ચડી ગયા છે અને થોડુંક અંજવાળું થઈ ગયું છે. અને આપણે છેટા જેવું ઓલ સામે પોઈન્ટ દેખાય ને, સામે આ પોઈન્ટ દેખાય ને ત્યાં જવાનું છે. તમને તો બહુ દેખાય નહીં, જો સામે દેખાય ને એ પોઈન્ટ આપણે જવાનું છે. તો એના માટે આપણે અહીંયા મેગી બનાવવાની, એટલે આપણે સાધન સામગ્રી લઈ લીધી છે. આ બેગમાં છે ને ટોપિયા ને બોપિયા ને એવું બધું છે. તો આપણે આ ટ્રેકમાં 1.5-2 કલાક જેવી વાર લાગશે, તો તમે બન્યા રહેજો. આ જગ્યા ઉપર તમને અત્યાર સુધી કોઈ યુટ્યુબર નહીં લઈ ગયો. અત્યારે આપણે 2100 પગથિયા જેવા ચડી ગયા છે ને અહીં તમે જો ગિરનારનો નજારો, આમ જો વ્યૂ જો, જેને કહેવાય અલગ આનંદ. અને તમારે સ્વર્ગ જોવું તમને? હાલો સ્વર્ગ દેખાડું. આમ જો તો આવો નજારો તમને કોઈ નહીં દેખાડે. જો તમે સ્વર્ગ જોવું ને આ સ્વર્ગની હાવ અનુભૂતિ થાય. ગિરનારી તો ગિરનાર જ કહેવાય ને. સ્પેશિયલ આ નજારો જોવા હાટું અમે છે ને 4 વાગે ઘરેથી નીકળ્યા હતા ને 5 વાગે ચડવાનું ચાલુ કર્યું હતું. અત્યારે 6 વાગ્યા છે. 1 કલાકમાં અમે 2300 જેવા પગથિયા ચડી ગયા. 1 કલાકમાં આપણે 2300 જેવા પગથિયા ચડી ગયા છે. અને આમ જો આપણે ફોન અહીંથી નીચે પડી જાય ને, ઓહો કાંઈ દેખાય જ નહીં. આમ જો, આમ જો તમે મોરનો અવાજ તમને સંભળાતો હોય તો મોરનો અવાજ તમને બહુ આવશે નહીં. અને આમ જો તમે નજારો અહીંથી જુનાગઢ આખું દેખાય. આ જો ક્યાં ચેડો પડશે ને તો ડાયરેક્ટ નીચે જ જાય. ભાઈ રહેવા દે નીચે, આટલો બધો ઉપર ના જા, પડી તો અહીં પગ લપટશે તો જાય તું હેઠે. જો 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 આમ જો, જય ગિરનારી.
અત્યારે 6:30 જેવું થયું છે. આમ જો ગિરનારી તો અમારું ગિરનાર જ કહેવાય ને. આમ જો સૂર્ય ઉગે છે અને આ હે ને એ હસનાપુર ડેમ, આપણો હસનાપુર ડેમ વાળો તમે વીડિયો ના જોયો ને તો જોતા આવજો. હસનાપુર ડેમ વાળો આપણો વીડિયો સારો એવો વાયરલ થયો છે. હસનાપુર ડેમ વાળો આપણો વીડિયો સારો એવો વાયરલ, આપણું આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा।
આમ જો શાંતિ, જો આમ પરમ શાંતિ. અને આમ ધીરે ધીરે ભજન વાગતા હોય ને આમ ધીરે ધીરે ભજન ચાલુ છે. આપણે જે વસ્તુ કરવા આવ્યા હતી એ વસ્તુ તો આપણે ભૂલી ગયા, તો આપણે ગોતવા જવાના છે લાકડા. જો આપણે વાં હે ને મેગી કરવાની છે તો આપણે લાકડા થોડુંક આ કચરો ભેગો કરી લીધો. હવે થોડાક પાછા લાકડા ગોતવા જવા જો હે. હા, જો વાં જગ્યા હે ને ત્યાં બનાવી. જો સાઈડમાં મેં લાકડાને રાખ્યા. હા, હવે હજી લાકડા ગોતવા જવા જો હે. ચલો લાકડા ગોત લઈ પછી મળી. હવે કદનો એક વાંધો એવો કે આપણે લાકડા તો ગોત લીધા, હવે આ બધું આમાં હવે આપણે પાણકા ગોતવા જવાના છે. આ બધા તો નીકળતા નથી પાણકા હવે. ના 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 પાણકા. આ જો, આ જો વાંદરાની જેમ આપણા પૂર્વજો પેલા વાંદરા જ હતા ને, એટલે એની જેમ આમ જો આમ નજારો જો તમે ખાલી, દિલ ખુશ ખુશ થઈ જતો હે. જો અહીંયા સાપનું દર છે, જો અહીંયા આ સાપનું દર છે. જો આપણો આ દેશી ચૂલો બની ગયો છે અને આ લાકડા લઈ આવ્યા છે. હવે આપણે મેગી કાઢવાની રહી આમાંથી. ઓહો હો, મેગી ગદની ઢોરાઈ ગઈ. જોઉં તો એ મેગી ઢોરાઈ ગઈ અંદર. હવે આમ જો દફતરમાં મેગી કાઢવી જોઈએ.
એટલે પછી તું પેલા આ તો યાર કર યાર, મેગી તો નાખ પછી વિડિયા.
જો ત્યાં જો પેલા અહીંયા કર્યું હતું ત્યાં આપણાથી તપેલી પડી ગઈ ને તો પાણી ઢોરાઈ ગયું. જો અહીં મેગી થાય છે અને આમ જો સૂર્યનો ટાઈમ થઈ ગયો છે અને આમ જો મેગી, આમ જો
ઠરી ગયું હોય.
આ મેગી નાખવી જોઈએ, થોડુંક પાણી નાખવું જોઈએ. બહુ પાણી થઈ જાય કાં, એટલે હવે પછી પાછું પીવા માટે પાણી નહીં દે. આ નાખ, આ નાખ, થોડાક આ નાખ, થોડાક આ નાખ. અને વીડિયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા જ આપણે હજી તો આ તો ટ્રેલર છે, હજી પિક્ચર તો બાકી છે, એટલે આજે આવા જ વીડિયો આવશે. એટલે
લાડુ દાળ ભાત શાકે બનાવવાની.
આ વીડિયો ઉપર 1K like આવ્યા ને તો આપણે હે ને અહીંયા આપણે શાક રોટલી બનાવશું. રેડી ને ચેલેન્જ? આ આ વીડિયો ઉપર કેટલા લાઈક? આ વીડિયો ઉપર 1000 લાઈક આવ્યા ને તો આપણે અહીંયા આ જ જગ્યા તમે જોઈ લેજો, આ જ જગ્યા આપણે છે ને અહીંયા શાક અને રોટલી અને લાડવા તો આપણે ઘરે જ બનાવીને લઈ આવશું. લાડવો, દાળ ભાત, શાક અહીં બનાવશું. અને હજી એક વાત કહેતા ભૂલાઈ ગઈ, જો આ વીડિયો પર 1K like આવી ને તો આપણે અહીંયા છે ને 24 કલાકનો ચેલેન્જ કરવાનો છે. 24 કલાક અહીંયા આપણે ટેન્ટ નાખીને રહેવું અને 24 કલાક અહીંયા ગિરનારમાં જ આપણે ગિરનાર લાઈફ જ એક્સપ્લોર કરશું. એટલે આ વીડિયો ઉપર છે ને 1K like આવી જાય એટલે આપણે ચેલેન્જ ડાયરેક્ટ આવી જ જાય. જો તમે કાલ સુધીમાં કરી નાખીને તો કાલે જ ચેલેન્જ આવી જાય. આપણે ટેન્ટની જગ્યાએ ગોત લીધી છે. ટેન્ટ આપણે ક્યાં રાખવું?
ટેન્ટ ઉપર પથ્થર ચડી.
પથ્થર ચેટી છે ને ઉપર જો જગ્યા છે ને, જો દેખાય ને ત્યાં આપણે ટેન્ટ રાખવું. અને આમ જો અત્યારે આપણી મેગી બને છે, અડધી મેગી તો ઢોરાઈ ગઈ આપણી. અને હવે આમ પાણી અને તમે આમ જો ખાલી નજારો જો કે 5:25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં.
ઓય રસોઈયા, જા હડકુ બા ફરખો છે.
આમ જો મેગી બને. આપણો એસટી નો પાસ કરનો અહીંયા પડી ગયો.
તું દે ને ભાઈ, આ ચમચી દે ને, તારે કઈ કરવું નથી એક તો.
એ એક મેગી મસાલો રહી ગયો હોય.
હવે ઈ નથી નાખું.
તો અમાર તપેલી ભરી ગઈ, જો તપેલી પડતા વળતા રહી ગઈ. હમણાં મેગી વગર ના રહે. તપેલી ભરી ગઈ આપણી. એ પાણી પીવાનું હોય ને તું નીચે ના નાખમાં.
તો મૂતરું કે હું આયા હું
પાણી પીવાનું હે પણ એ આપણે હમણાં ધૂળ નાખ દે, ધૂળ નાખ દે, ખોટું પાણી.
તો ધૂળ લઈ આય પેલા ગાયો ગા ક્યાંકથી.
હા હવે ધૂળે ક્યાંકથી ગોતી, ધૂળ તો અહીંયા મળી જાય ને. જો આ રીતે તારા પગ આગળ ધૂળ નાખ દે આ બધી. ઉભો રે, પણ મેગી એ પેલા મેગી આપણી ખરાબ થાય.
તો મેં
बंद करो हाथ जोड़ के।
પેલા લઈ લે.
મેગી લઈ લે, કેવાકમાં લેવી જોઈએ. દેવાયત ખવડ કે ને મેગી ખાઈને માર્કેટમાં મૂકે એ થોડા છત્રપતિ શિવાજી થાય. આ ગદના જો મેગી ખાય, આપણે મેગી ના ખાય. આપણે વીડિયો બંધ થઈ જાય ને પછી મેગી ખાવ. મેગી ખાઈને પછી માર્કેટમાં મૂકે એ થોડા છત્રપતિ શિવાજી થાય. એકચ્યુઅલી અમારે આમ કરવું, એકચ્યુઅલી તેમ કરવું ને આ મેગી ખાય. શું કે ભાઈ અત્યારનો નજારો ને મેગી કેવી એક્સપિરિયન્સ કે?
હું પેલા ખાઈ લઉં.
A few moments later.
હવે તપેલી ધોવાનું કામકાજ ચાલે છે અને આપણે યાર એક દુર્ઘટના ઘટી ગઈ. આમ જો આપણી વાસળી છે ને, પ્રિય વાસળી નીચે પડી ગઈ. હવે નીચે લેવા જ આવી જોઈએ. આને મોકલવાનો, નીચે લેવા જવાનો, આને મોકલવાનો. આપણી વાસળી નીચે પડી ગઈ, હવે લેવાઈ જ આવી જોઈએ. મિત્ર રાખો ને તો આવા રાખજો.
ખીણુમાં વૈયા જાય એમ.
આપણી વાસળી લેવા ક્યાં વયો ગયો? આ જગ્યા અહીંયા આપણે મેગી કરી હતી. આમ જો દેખાડજે તો ઉપર જો, મિશન કમ્પ્લીટેડ.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
એ તૂટી જાય એમ ના કરે વાસળી મારી.
અહીંયા હું તૂટી જાય એનું શું કરી? વાસે તો બીજો.
બસ જો જો આવી આપણી દુનિયા છે, આવી આપણી લાઈફ. આની તમારે કાલી સચ્ચાઈ જોવી છે? જો
અલા ભાઈ, એ ક્યાં બતાડવાનું હતું તારે?
કાલી સચ્ચાઈ.
અહીંથી આપણે ઉતરવાનું ચાલુ કરી દીધું ને હવે ડાયરેક્ટ આપણે જવાનું છે છીપરે. જો સામે દેખાય ને, ઝૂમ કરું ને, ત્યાં સામેનો પર્વત છે ને, ત્યાં છીપર છે, એક મસ્ત એવી જગ્યા છે. ત્યાં તમને અત્યાર સુધીમાં કોઈ નહીં લઈ ગયો હોય તો હાલો હું તમને લઈ જાઉં ત્યાં. અને અત્યારે તડકો આવી ગયો. અત્યારે એ કેટલા વાગ્યા? 7:30 થયા છે. અને આવા ભજન ધીમે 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 હાલતા હોય ને આપણે ડાયરેક્ટ ત્યાં જઈને જ મળે. આપણા ફોનમાં હવે બેટરી નથી, આપણા ઘરે આઈફોન તો છે પણ ઘરનું પાવર બેક નથી. એટલે હાલો, આમ જો તમે નજારો જો, આમ જો અહીંથી જુનાગઢનો દ્રશ્ય દેખાય. આપણે છેટ આમ સામે હતા, જો ઓલો મોટો પથ્થર દેખાય ને, આપણે ત્યાં મેગી બનાવી હતી ને આપણે ત્યાં હતા.
તડકો થઈ ગયો ભાઈ હવે.
હાલો તો હવે આપણે આગળ જઈએ. અહીંથી આમ તમે નજારો જો ખાલી એકવાર. 15 મિનિટના ટ્રેકિંગ પછી આપણે પહોંચી ગયા અહીંયા આપણો મેઇન પોઈન્ટ.
આમાં કલાકનું કહેવાય.
ગજબ ટૂબી બાજા.
જો આ હાથમાં શું દેખાય? હાથમાં દેખાય ને દીપડાનું કટ છે. એટલે દીપડાનું કટ છે એટલે દીપડાનું પોટી. આ હાથમાં દેખાય ને દીપડાનું કોટ છે. જો આ કાઢે ને દીપડાનું કોટ છે. અત્યારે આપણે નીચે ઉતરી ગયા અને મોરનો અવાજ તમને સંભળાતો હોય. જો સામે દેખાય ને ત્યાં મોર છે. અને હવે આપણે ડાયરેક્ટ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે તમને છેલ્લે યાદ કરાવી દઉં, વિડીયોમાં 1000 લાઈક આવી એટલે આપણે ડાયરેક્ટ 24 કલાક ગિરનારમાં રહેવાનો ચેલેન્જ કરવાનો છે. તો આપણે નીચે ઉતરતા હતા તો વાંદરાનું બાજણું થઈ ગયું. આપણે નીચે ઉતરતા હતા ને તો વાંદરાનું બાજણું થઈ ગયું. જો આમ જો બધા એક રીતના છૂટે છૂટ જ જાય, વાંદરાનું બાજણું થઈ ગયું. અને અહીંયા આપણે પાણી પીધું, ધીંગાણું જામી ગયું. હવે સમાધાન કરવા જાય છે બધાય. હવે તો હાલો.